તો કેમ છો મિત્રો, મજામાં ને મિત્રો? તો સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો ભર ચોમાસે મિત્રો સીપુ ડેમ પણ ખાલી જોવા મળ્યો છે મિત્રો. એટલે ખેડૂતો મિત્રોને પણ ઘણા બધા સવાલો ઉભા થયા છે મિત્રો. આ વખતે મિત્રો ચોમાસું પટી જવા આવ્યું છે ને હજુ સુધી મિત્રો સીપુ ડેમમાં પણ નવા નીર આવ્યા નથી. એટલે આજુબાજુવાળા ગામડાઓના પણ સવાલ ઉઠતા જોવા મળ્યા છે, કારણ કે સીપુ ડેમ તેની સપાટી પ્રમાણે 2017માં ભરાણો હતો. એના પછી હજુ સુધી મિત્રો સીપુ ડેમ તેની સપાટી સુધી ભરાણો નથી, કારણ કે મિત્રો સીપુ ડેમના ઉપરના ભાગમાં જે બનાસ નદી છે ત્યાં આગળ મોટા મોટા ચેક ડેમ બાંધ્યા છે અને એના લીધે ચેક ડેમ ભરાણા નથી, એટલે સીપુ ડેમમાં પણ પાણીની આવક જોવા મળી નથી. અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે, જો કદાચ રાજસ્થાનમાં વરસાદ પડશે અને પાણીની આવકમાં વધારો થશે તો ચેક ડેમ ભરાઈને પણ સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળશે. એટલે આજના વિડીયોમાં આટલું હતું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.